જય માતાજી મિત્રો, આજના એક નવા બ્લોગમાં હું સતીશ રાવલ તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે છે રવિવાર અને અમે આવ્યા છીએ પાટણ. તો આજે આપણે જવાનું છે અભિષેકના ગામમાં, જે sb hindustani comedy team, એ તમે ઓળખતા જ હશો. ઓળખાણ આપવાની જરૂર આપણને નહીં પડે, કારણ કે sb hindustani કીધું એટલે તમને ખબર પડી જ ગઈ છે. તો આપણે અભિષેકના ગામમાં જવાનું છે. અને મિત્રો, બે બે ત્રણ દિવસ થયા અભિષેકના લગ્ન હતા અને જોન ગઈ હતી મુડેઠા. તો પબ્લિક બહુ હતી ના અભિષેકના ચાહકો ઘણા બધા હતા, કારણ કે એસબી હિન્દુસ્તાનીની તો વાત જ ના થાય. અને એમને બે ત્રણ પણ ભાગ બનાવ્યા હતા ટેકાવાળા લગ્નના, વરઘોડાના લગ્નમાં કુટુંબનો ટેકો એમ ભાગ બનાવ્યા હતા. તો આપણને એવું લાગતું હતું કે આ કોમેડી માટે બનાવ્યા છે, પણ આ તો જોનજી તાર ખબર પડી કે આ તો રિયલ લગ્ન હતા. અને આજે આપણે એમના ગામમાં જઈએ અને એમનું ગામ તમને બતાવીએ, અને જો અભિષેક હશે તો આપણે એમની સાથે પણ મળીશું. તો હાલ આપણે આવી ગયા છીએ પાટણ અને અમે ઊભા છીએ પાટણ સિદ્ધપુર રોડ ઉપર. અને મિત્રો, આજે રવિવાર છે એટલે ટ્રાફિક ઓછી છે. એમની ઓફિસ પણ હું તમને બતાવું આપણે બહારથી. અને એમનું ગામ મિત્રો પાટણમાં આવેલું છે, હાંસાપુર, અને એમનું વતન છે વામૈયા. તો મિત્રો, અભિષેકના કોણ કોણ ચાહક છો એ લાઈક કરજો. તો મિત્રો, અભિષેક, ફૂમતારજી આ બધા હાંસાપુર ગામમાં રહે છે, આખી ટીમ. તો આજે આપણે જઈએ એમના ગામમાં અને કોણ કોણ આપણને મળે છે એ હું તમને વિડીયોમાં બતાવું છું. અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સતીશ રાવલ ચેનલ એ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, વિડીયોને અત્યારથી લાઈક કરી દેજો. અને મારી સાથે છે રોહિત, કારણ કે હવે એને દુકાને મૂકવા જવાનું છે. દસ વાગી ગયા છે, સવારના દસ વાગ્યા છે બરાબર. એટલે હજુ અમારે જવાનું છે તિરુપતિ. તો ચાલો હવે જઈએ આપણે એમના ગામમાં અભિષેકના, અને કોણ કોણ છે ગામમાં અને ગામ કેવું છે તમને પણ બતાવીએ. કારણ કે અભિષેકના લગ્ન હતા, વરઘોડો કાઢ્યો તો એ ગામ આપણે જોવાનું છે. ગોદરું, ગોદરું કહેવાય અમારા ગુજરાતીમાં, ગામડામાં ગોદરું કહેવાય બરાબર. અમુક ગોદરું કહે, અમુક પાદર કહે. પણ આપણે એ જગ્યાએ પણ જઈએ જે વરઘોડો નીકળ્યું હતું એ જગ્યા હું તમને બતાવું બરાબર, અને એમના ઘર પણ હું તમને બતાવું. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. તો આપણે હવે નીકળીએ અહીંયાથી. તો મિત્રો, આજે ગાડી આવી છે બીજી હાથમાં બરાબર. તડકો પડે છે કારણ કે આજે બાઇક લઈને નહીં આવ્યા, કોઈ ખોટું રિસ્ક લેવું નથી. આપણે આજે ગાડી લઈને જ નીકળી જાય. અને ડીઝલની ગાડી છે, તાકાત મિત્રો બહુ કરે છે.
મિત્રો, આપણે આંસાપુર ગામમાં પહોંચી ગયા છીએ. સામે છે આંસાપુર ગામ. આ તમે આ રોડ જોઈ શકો છો મિત્રો. એમની ગાડીઓ પણ તમને હું બતાવશું. આ જગ્યાનું પણ ઘણું બધું શૂટિંગ હોય છે. સામે તમે જોઈ શકો છો આ જગ્યાનું પણ ઘણું બધું. અને સામે જે ઇકો પડી એ ઇકો એમની છે. તો મિત્રો, આપણે એમને મળીને આવ્યા, ફૂમતાજી એમને પણ એ ફોટા પાડવા દીધા છે. વિડીયોની સખત મનાઈ છે અહીંયા. અને હવે હું તમને એમનું ગામ બતાવું છું. પકડજો ભાઈ ફોન. તો આપણે આ રસ્તો તમે જોઈ શકો છો, અહીંયા વરઘોડો નીકળ્યો હતો, બરાબર, અભિકનો વરઘોડો. તો મિત્રો, આજે અભિજ્ઞનું ગામ છે. હાલ વાસાપુરમાં રહે છે, પણ એમનું વતન છે વામૈયા, દરબાર પરિવાર વામૈયા. ગાડી પાછળ બધું લખેલું હતું, બરાબર. અને આપણે હરિભાને મળ્યા, બાસ્કુજીને મળ્યા, ભૂપતજીને મળ્યા, બલ્લુને મળ્યા, બરાબર. એટલે એમનો વ્યવહાર સારો છે અને આપણી સાથે વાતચીત પણ કરી, એ આપણને ગમ્યું. તો હવે આપણે એમનું થોડું ગામ અહીંયાથી આપણે જોઈ લીધું છે, બરાબર. અને આ રસ્તો તમે જોઈ શકો છો, અહીંયા થઈને જ વરઘોડું કાઢી દીધું. આ રસ્તો જુઓ તમે, બતાવો. તો એમને વિડીયો બનાવવાની સખત ના પાડેલી છે, કારણ કે કોઈ વિડીયો નથી બનાવવા દેતા કોઈને પણ, બરાબર. અને એમના ઘર પણ આપણે જોઈ લીધા, બરાબર. તો ઘરના પણ વિડીયો નથી બનાવવા દેતા. તો આપણું ગામ, એમનું આંસાપુર ગામ બહુ મસ્ત ગામ છે અને એમને પણ ઘણો સપોર્ટ કરે છે આંસાપુર ગામ. આ તમે ગામ જોઈ શકો છો મિત્રો, બહુ સરસ ગામ છે, કારણ કે ગામનો સપોર્ટ તો પહેલાં જ જોવે અને એમને ગામનો સપોર્ટ બહુ મળે છે. અને હાલે ફર્સ્ટ લેવલમાં કહેવાય તો S B Hindustani comedy YouTuber. અને અભિજ્ઞા લગ્ન હતા, બરાબર. તો પબ્લિક તો બહુ જ આવી હતી, પણ સૌથી વધારે ચાહક તો અભિજ્ઞા આવ્યા હતા, કારણ કે અભિજ્ઞા લગ્ન હતા એટલે આમ તો કોમેડી બધું લાગતું હતું, પણ આ તો રિયલ લગ્ન નીકળ્યા કે આપણને પહેલેથી ખબર હોત તો આપણે જોત. અને મિત્રો, આ જગ્યા પર કાલે જ વિડીયો આવ્યો હતો હરિભાને મારતો, બરાબર. આ ડેરી આગળ વાળો તમે જોયો હોય તો કદાચ હરિભાને અહીંયા વાઘુજી અને ફૂમતાજી મારતા હતા, ટણીવાળો, મોજીલા મજૂરની ટણી. એ અહીંયા વિડીયો ઉતાર્યો હતો. હાલ આપણે એમના ગામમાં જ છીએ, આંસાપુર ગામમાં.
અને આ એમની પ્રાથમિક શાળા છે. અહીંયા કોણ કોણ ભણ્યું તો ખબર નહીં, કારણ કે એમનું ગામ વતન છે આ વામૈયા. કદાચ અભીક અહીંયા ભણ્યો હોય. અભીક કદાચ નાનો છે એટલે અભીક કદાચ આ આશાપુર પ્રાથમિક શાળામાં ભણ્યો હશે મિત્રો. અને sb hindustani ટીમના એક્ટરોને બધાને લગ્ન કરી લીધા છે, બરાબર. અને આ છે એમના ગામનો ગેટ. આપણે પાછળથી ઊભા છીએ, બરાબર. આગળ તો હું તમને હાઈવે પર જઈને બતાવું. અને આ જગ્યાનું પણ ઘણું બધું વિડીયો શૂટિંગ એમને કરેલું છે, તમે જોઈ શકો છો. અને સામે જે હાઈવે દેખાય એ પાટણ ઊંઝાવાળો હાઈવે છે મિત્રો. અને એમનું ગામ બહુ સરસ ગામ છે. અને મિત્રો અત્યારે એસી ચાલુ કરી છે થોડી થોડી શંકર ભગવાને. ચાર્જિંગ લગાવી દે, ચાર્જિંગ ના હોય તો. મિત્રો હજુ અમારે જવાનું છે બજારમાં. તો ચાલો હું તમને આગળથી બતાવું ગામ કેવું લાગે છે. અને આશાપુરનું બસ સ્ટેન્ડ તમે જોઈ શકો છો મિત્રો. આપણે આટલે પૂરા રાખીને તમને બતાવી દઈએ. તો ગાડી આપણે અહીંયાથી બંધ કરવાની છે મિત્રો, ચાવી નહીં, બરાબર. જો બટનવાળી છે, પુશ બટનવાળી. તો ગાડી બંધ થઈ ગઈ. આ ચાવી હંગાત રાખવી પડે છે, નકર લોક થઈ જાય તો બધા લોચા પડી જાય. તો મિત્રો આ છે જો આરો હાઈવે છે ઊંઝા પાટણ. અને આ છે આશાપુર ગામનો ગેટ અને આ છે આપણી ગાડી. તો મિત્રો આપણે હવે આ બાજુ જવાનું છે. અને સૌથી વધારે શૂટિંગ તો અહીંયા જ કરે છે રહ્યા, ગામમાં જ. પંચાણું ટકા શૂટિંગ તો એમનું ગામમાં જ થાય છે. અને આશાપુર ગામનું બસ સ્ટેન્ડ. અને આમાં રોહિત અંદર બેઠો છે. તો હવે આપણે અહીંયાથી નીકળશું અને બજારમાં જવાનું છે. તો મિત્રો આપણે આશાપુર ગામમાંથી નીકળી ગયા છીએ અને હાઈવે પર જઈએ, ઊંચા હાઈવે પર. તો તમે જોઈ શકો છો આ અહીંયા પણ લોકેશન બહુ સારા છે. અને વધારે તો એ રોડનું શૂટિંગ લે છે, તો આ ઊંઝાવાળા રોડનું શૂટિંગ લે છે, જે કટ લે અમુક આવે છે ઘણા બધા ગાડીઓના, તો અહીંયા શૂટિંગ થાય છે એમનું. અને અભિકના અભિકના લગ્ન હતા, બરાબર. એ મેં શેરવાની હતી, એ શેરવાની જે દુકાનમાંથી બુક કરાવી હતી એ જ દુકાનમાં મેં પણ બુક કરાવેલી છે. એટલે અમે અભિકને બધા એ દિવસે પણ મળ્યા હતા. એ જ દિવસ એ દિવસે આપણે મળ્યા હતા, એમને બુક કરાવી એ દુકાનમાંથી આપણે બુક કરાવેલી છે. તો આપણે ત્રેવીસ તારીખે પહેરવાની છે અને આજે થઈ સોળ તારીખ રવિવાર.
અને આ ગયું આપણે ઊંઝા ત્રણ રસ્તા કો, કે તમે સામે જોઈ શકો છો મિત્રો, વાસાપુર ત્રણ રસ્તા કો કે ઊંઝા ત્રણ રસ્તા કો. અને આ સામે નવું કોમ્પ્લેક્સ બન્યું છે, જોરદાર છે. અને આપણે જૂનું બસ સ્ટેન્ડ હું તમને બતાવું, નવા બસ સ્ટેન્ડ આપણે વિડીયો બનાવ્યો હતો, કોઈને ના જોયો હોય તો આપણી ચેનલમાં વિડીયો છે, જોઈ લેજો મિત્રો. હું તમને થોડું બહારથી બતાવી દઉં, કારણ કે અમારે થાય છે બહુ મોડું. અને મિત્રો અમારા વિડીયોને લાઇક કરી દેજો, બરાબર, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણા વિડીયો દરરોજ આવતા રહેશે. તો આ તમે સામે જોઈ શકો છો, હવે જૂનું બસ સ્ટેન્ડ ગણાય, બરાબર. આ જો બસો પણ ઊભી છે ઘણી બધી, અને રિક્ષાઓ તો તમે જોઈ શકો છો પાટણની. અમારા મલકની તો વાત જ ના થાય, પાંચસો પાટણની. અને પાટણમાંથી કોણ કોણ વિડીયો જોવે છે કહેજો, અને વિડીયો ક્યાં સુધી જાય છે કોમેન્ટ કરજો મિત્રો. આપણો વિડીયો ક્યાં સુધી આવે છે. અને થાર જોવો ખાલી કેવી લાગે, લાલ કલર મજબૂત લાગે છે. અને અમારા શિહોરી પાટણ પર ટર્બા બહુ જુઓ, ખાલી ટર્બો જુઓ, મોરે મોરો, ખાલી ટર્બાનો ખૂણો અડે એટલે મોરે મોરો, પૂરી લોસ જ હોય ગાડી. એટલે આપણે થોડું ટર્બાથી સેટું રહેવાનું છે. અને અમે મિત્રો તમે ગાડી ચાલવો તો કોઈ બી સાધન હોય એનાથી બે સાધન વચ્ચે દસ ફૂટ જગ્યા રાખવી જરૂરી છે, કારણ કે આગળ સાધન હોય અશુબાની બ્રેક મારે તો આપણને ખબર રહે નહીં, એટલે દસ મિનિટ દસ ફૂટ જેટલી જગ્યા હોય તો આપણને બ્રેક મારે એટલે ગાડી ઊભી થઈ જાય. અને આ પાટણની સિદ્ધપુર ચોકડી પહોંચી જાજુ. તો આપણે હવે અહીંયા જવાનું છે ને ફોર્ચ્યુનર આવી ભાઈ, બ્લેક કલર, કાળો ઘોડો. ફૂમતાજીના ડાયલોગ મિત્રો હાલ ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવે છે. હાલ એમના ડાયલોગ એટલે ભૂકા કાઢ નાખે. અને આપણે તો એમના વિડીયો કોમેડી દરરોજ જોઈએ છીએ અને આપણને એમના વિડીયો જોવા બહુ ગમે છે, બરાબર. એમાં શીખવા જેવું છે, ઘણું બધું શીખવા જેવું છે એમના વિડીયોમાં. કોઈ વિડીયો ખરાબ હોતો નથી એમનો. અમુક એક વિડીયો આવ્યો હતો મિત્રો વચમાં, કયો વિડીયો હતો, વિડીયો સારો હતો, હા યાદ આવ્યો, ફૂમતાજી એમનો હતો તો દીકરાવાળો, ભાવેશ ભાવેશ દીકરો બન્યો હતો એમાં, અને ફૂમતાજી બાપ બન્યા હતા એમાં. ટાઇટલ યાદ નથી, દીકરો કે દુશ્મન એવું કોક કરીને ટાઇટલ હતું અહીંયા, દીકરો કે દુશ્મન એવું કોક ટાઇટલ હતું, પણ વિડીયો જોરદાર હતો મિત્રો. કારણ કે એ દિવસે હું ગયો હતો હિંમતનગરને વિડીયો જોતો હતો તો ઓખમાં આંસુ આવી ગયા હતા, એવો વિડીયો હતો. તો તમે પણ એ વિડીયો જોઈ લેજો. અને મિત્રો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમે આવી ગયા છે હવે અમારા ગાડી આપવાની છે ભાઈને, અને આપણું બાઇક અહીંયા પડ્યું છે. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય હનુમાન દાદા.